લિંબાયત વિસ્તારમાં રહેતા વેપારીઓ અને સામાન્ય નાગરિકો પાસેથી આ ગેંગના સભ્યો હપ્તા વસૂલી કરતા હતા. આશ્ચર્યજનક વાત તો એ છે કે બકરી બાંધવા જેવી સામાન્ય બાબત માટે પણ આ લોકો પૈસા વસૂલતા હતા. લિંબાયતમાં ઘરેથી બહાર નીકળવું પણ લોકો માટે મુશ્કેલ બની ગયું હતું, કારણ કે આ ગેંગના સભ્યો દ્વારા લોકોને સતત ત્રાસ આપવામાં આવતો હતો. આ ત્રણેય તાજેતરના કેશ ખંડણીના હોવાનું પોલીસ દ્વારા જાણવા મળ્યું છે. ચિયા ગેંગના મુખ્ય ત્રણ સભ્યોમાં વાજિદ ઉર્ફે ચિયા, સમીર ઉર્ફે ઘેટી અને દીપક ઉર્ફે મરાઠીનો સમાવેશ થાય છે. નોંધનીય છે કે ગેંગના મુખ્ય સૂત્રધાર વાજિદ ઉર્ફે ચિયા તેના ચાઇનીઝ જેવા વાળ અને દેખાવને કારણે ચિયા તરીકે ઓળખાય છે અને તેના પરથી જ આ ગેંગનું નામ ચિયા ગેંગ પડ્યું છે. આ ગેંગ વિરુદ્ધ અગાઉ લૂંટ, ધાડ, મારામારી, રાયોટિંગ, હત્યાના પ્રયાસ અને ખંડણી જેવા ગંભીર ગુનાઓ પણ નોંધાઈ ચૂક્યા છે. એસઓજીના ડીસીપી રાજદીપસિંહ નકુમે આ મામલે ગંભીર નોંધ લીધી છે. તેમણે જણાવ્યું હતું કે ચિયા ગેંગનો આતંક એટલો છે કે લોકો તેમની વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પણ ડરે છે. તેમણે લિંબાયત અને આસપાસના વિસ્તારના લોકોને અપીલ કરી છે કે જો આ ગેંગના કોઈ સભ્યએ તેમને ત્રાસ આપ્યો હોય, ખંડણી ઉઘરાવી હોય, ડરાવ્યા ધમકાવ્યા હોય કે હથિયારો બતાવીને ભયભીત કર્યા હોય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરે. ડીસીપી નકુમે ખાતરી આપી છે કે પોલીસ આવા ગુનાઓ રજીસ્ટર કરી આ લોકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરશે. અગાઉ આ ગેંગના સભ્યોનું રિકન્સ્ટ્રક્શન કરાયું હતું. નોંધનીય છે કે અગાઉ પણ આ ગેંગના સભ્યોનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ લોકો આ ગેંગ વિરુદ્ધ સામે આવ્યા અને વધુ ત્રણ ફરિયાદ નોંધાઈ છે. લિંબાયત વિસ્તારમાં ફેલાયેલા ગેંગના ત્રાસને નાબૂદ કરવા માટે પોલીસ કમર કસી રહી છે.